લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શિવાજી સર્કલ વિસ્તારના બાવળની કાટમાંથી વિદેશી દારૂ બરામદ કર્યો હતો. આરોપીને પકડી લેવામાં આવતા આરોપીને જામીન મુક્ત કરવામાં આવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે શિવાજી સર્કલ પાસે બાવળની કાટમાં વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ તલાશી લેતા ત્યાં આગળથી વિદેશી દારૂની કુલ બોટલ 48 મળી આવી હતી. જેના અનુસંધાને પોલીસે તપાસ હાથ ધરતા હરેશ ઉર્ફે ભૈલુ ધનજીભાઈ બારૈયાએ આ વિદેશી દારૂ સંતાડ્યો હતો. જેના અનુસંધાને હરેશ ધનજીભાઈ બારૈયા વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી હરેશભાઈ બારૈયાની અટકાયત કરી હતી, જ્યારે પોલીસે તેને જામીન પર મુક્ત કર્યા હતા.
ઈજા પટ્ટા.
હા, એટલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની પાછળ. આગળ. દુકાનથી આગળ.